મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો પાદરા તાલુકાના કરખડી કેનાલ ચોકડી પાસે ક્રિષ્ના જન સેવા ટ્રસ્ટ દ્વારા સાતમો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજનમાં વીસ જેટલા નવદંપતીઓ જોડાયા હતા. મુખ્ય મહેમાન તરીકે પાદરા તાલુકાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા અને આજુબાજુથી પધારેલા મહેમાનશ્રીઓ, સરપંચશ્રીઓ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.